તમે આ ગારિયાધારની જનતાને હવે મૂર્ખ અત્યાર લગી ખૂબ જ બનાવ્યા છે, પણ હવે આ ગારિયાધારની જનતા મૂર્ખ બનશે નહીં અને અમે ટોટલિંગ ગારિયાધારનો સમગ્ર કૌભાંડ અમે બહાર લાવશું અને બધાના કાળા ધોળા બહાર લાવવાના છે. આ તો હજી ટ્રેલર છે, આ હજી શરૂઆત છે. તમને એમ લાગતું હશે કે આ ડરી જશે, ના.
પરંતુ પણ
આ જો આ બહાર લાવવા માટે અમે આની અંદર ઘૂસી તો ગયા છીએ, હવે બીજા કોઈ અમને કાંઈ તકલીફ પહોંચાડે કે ના પહોંચાડે, પણ અહીંયા સાપ બીસું હોઈ શકે છે ને અમને થોડો એ પણ ડર છે કે આમાં જો કરડી જાય ને તો આ બધા વીડિયો જોવો છે ને બધા, આમાં જે અમુક એવા લોકો અમારા જે અમને જે અમે સત્ય ઉજાગર કરીએ છીએ તે લોકોને અમુકને મરસા લાગતા હોય છે, તો તેવા લોકો રાજી થાય. એટલે ચાલો આપણે બહાર નીકળી જઈએ.
ચાલો ચાલો,
તમારે બહાર ક્યાંય જો સરવાનું ખૂટી જાય ખડ, આપણે ઘાસ, તમે બહાર તમે જતા હોય તમે સારવા, તો એક સરસ મજાની જગ્યા છે આ.
ગોચરણ જગ્યા.
તમે જુઓ, આમાં પણ તમે લાવીને સારી શકો છો. સારવાર ન થાય તો કાંઈ નહીં, પણ આમાં ઢોર ધરાઈ જશે એવું લાગે છે મને. તમે જુઓ, તમે આ કેમેરામેન હનીફ બિલખિયાને હું જરૂરથી કહીશ આ બતાવે સમગ્ર નજારો. જુઓ તમે આ. નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું આવ્યો છું ગારિયાધાર તાલુકાનું ગારિયાધારની અંદર જે આ પરવડી રોડ છે, પાલીતાણા રોડ, ત્યાં આ પશુ દવાખાનું આવેલું છે, તેની મુલાકાત લેવામાં આવી છે અત્યારે. કારણ કે મારે ઘણા એવા ફોન આવે છે અને ઘણા લોકો મને એવું કહે છે કે ગારિયાધાર તાલુકાનું પશુ દવાખાનું છે ત્યાં કોઈ પણ જાતની કોઈ સુવિધા નથી. બરોબર, તમને બતાવું આ ગારિયાધાર પશુ દવાખાનાની પરિસ્થિતિ કેવી છે ને તે બતાવું. ચલો તો મિત્રો, તમે આ જોઈ શકો છો, અહીંયા આ કોઈ પશુ દવાખાનું જેવું કંઈ તમને લાગે છે? આ એવું લાગે છે કે એક જંગલ ઊભું છે, આ એમેઝોનના જંગલ હોય તેવું આ પશુ દવાખાનું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ ગારિયાધારની વસો વસ છે. ઓ મિત્રો, તમને એમ લાગતું છે કે આ બાર બાર કંઈક જંગલમાં છે, ના, આ કોઈ જંગલ નથી. મિત્રો, તમને એવું લાગતું હશે કે આ કોઈ ગારિયાધારની બહાર કઈ જંગલમાં હશે શેત્રુંજી કાંઠે, પણ ના, એવું નથી. આ ગારિયાધારની વસો વસ આ પશુ દવાખાનું આવેલું છે, જે તમને એમેઝોન જંગલ જેવું તમને લાગતું છે. તમે જોવો આની હાલત, અહીંયા કોઈ પણ જાતની કોઈ સુવિધા નથી. જે બિલ્ડિંગ છે, જે મકાન છે તે પણ જૂનું છે અને જર્જરિત હાલતમાં છે. અને જે બહારથી કોઈ પણ જે પશુ જખમી હોય એને તમે અહીંયા જો લાવો તો એને અહીંયા રોકવા માટે કે કોઈ શેડ નથી. તડકો હોય કે પછી આ વરસાદનું, તમે જખમી પ્રાણીને ક્યાં રાખો, જખમી ઢોરને તમે ક્યાં રાખો, એના માટે કોઈ સુવિધા નથી. અને બીજી વાત તમને હું કહી દઉં કે જે આ બાઉન્ડ્રી છે, બાઉન્ડ્રી, એ બાઉન્ડ્રીની દિવાલ પડી ગયેલી છે. આ બાજુ આપણે કેમેરામેનને કહીશ કે જો આ બાજુ પણ દિવાલ પડી ગયેલી છે, બરોબર, તમે જોયું. હવે તો મિત્રો મારું કહેવાનું એટલું છે કે અહીંયા રાત થાય દી હાથમે એટલે અહીંયા કોઈ પણ ગેરકાનૂની પ્રવૃત્તિ થવાની સંભાવના ખૂબ જ વધી રહી છે. અહીંયા કોઈ પણ ગેરપ્રવૃત્તિ થાય, કારણ કે આ ખુલ્લી જગ્યા છે. અને બીજી વાત કે અહીંયા કોઈ પણ સીસીટીવી કેમેરા નથી. અને આની એક્ઝેક્ટ બાજુમાં તાલુકા પંચાયત છે અને થોડાક મીટર આગળ જાઓ એટલે મામલતદાર કચેરી છે અને આ બાજુ તમે થોડીક જાઓ એટલે અહીંથી લગભગ 100 મીટરના અંતરે પોલીસ સ્ટેશન છે, બસ સ્ટેશન છે. અને અહીંયા આપણે કોંગ્રેસ અધ્યક્ષના આપણે જો ઓફિસ છે, કોંગ્રેસ કાર્યાલય છે, અહીંયા થોડા મીટરે ભાજપનું કાર્યાલય છે અને આમ આદમી પાર્ટીનું પણ કાર્યાલય છે. આજે પરવડી રોડ છે, આ ગારિયાધારનો પરવડી રોડ ખૂબ જ અવરજવરવાળો રસ્તો છે અને આ આજે ખૂબ જ એક્ટિવ જગ્યા છે. તો પણ આ એક્ટિવ જગ્યા ઉપર અહીંયા આ બધાની નજરની સામે આ આપણે આ એમેઝોન જંગલ આપણે આને કહીશું, કારણ કે પશુ દવાખાના જેવું કંઈ લાગતું નથી આમાં કાંઈ, બરોબર છે. આમાં તમને બતાવું, તમે જોઈ શકો છો મિત્રો, આ જુઓ, આ પશુ દવાખાનાની અંદર આ પાઇપો કેમ મેકવામાં આવી છે? આ મને કાંઈ આમાં સમજણ નથી પડતી, કારણ કે આ વસ્તુ આવે પુરવઠા વિભાગમાં. આજે એના જે ટાંકા હોય, જ્યાં ડિપાર્ટમેન્ટ હોય, ફિલ્ટર જે પ્લાન્ટ નાખેલા છે ત્યાં રાખવાની વસ્તુ છે. અહીંયા કેમ રાખવામાં આવે મને ખબર નથી. કોમેન્ટ કરી તો મને ખબર હોય તો કોમેન્ટ કરજો. હવે તમને બતાવો એમેઝોન જંગલનું મોટું ઝાડ, જુઓ આ એમેઝોન જંગલ છે આ. <laughs> અને તમને આ બાજુ બતાવું, આપણે અહીંયા ઉભરીને આપણે વાત કરીશું, આપણે વધારે અંદર નથી જવું કારણ કે અહીંયા ગંદકી છે, કિસકાણ છે અને આમાં તમે જુઓ તમે ખડ આ ઝાડવા કેટલા કેટલા ઊભા છે. એમેઝોન જંગલ પણ ટૂંકું પડે એવું છે. અહીંયા કોઈ પણ વસ્તુની તમને કાંઈ સુવિધા લાગે છે, કાંઈ સારવાર લાગે છે? બરોબર, તમને બતાવું આમાં જુઓ તમે. અને બીજી વાત, મેં તમને કીધું કે આ દવાખાનાની હાલત ખૂબ જ જર્જરિત હાલતમાં છે, તો તમને આ બિલ્ડિંગ પણ તમને બતાવું કે કેટલું જર્જરિત હાલતમાં છે. આમાં ડૉક્ટર કદાચ કામ કરતા હશે ને તો ડૉક્ટરને પણ આમાં બીક લાગતી હશે. એટલે મારું કહેવાનું એટલું જ છે કે આ વિડીયો એવા લોકોને તમે શેર કરો અને એવા અધિકારીઓ લગી આ તમે વિડીયો મેકલો જેના અંડરમાં આવતું હોય આ, કે જે લોકો આમાં કાર્યવાહી કંઈ કરી શકે અને જે આમાં સુવિધા આપી શકે તેવા લોકોના આ વિડીયો શેર કરજો અને જરૂરથી શેર કરજો. તમે બધા મને ખબર છે, અને સપોર્ટ કરજો. આમનન હું સત્યનો ઉજાગર કરીશ, ભ્રષ્ટાચારની સામે આપણે લડતા રહીશું. અને હા, એ પણ તમને કહી દઉં કે ગારિયાધારના ઘણા એવા લોકો મને એમ કહેતા હોય છે કે સંજયભાઈ તમને બીક નથી લાગતી? ભાઈ, એમાં બીવાનું શું હોય? આપણે તો સત્યના માર્ગ ઉપર ચાલવાનું છે. અને ઘણા એવા લોકો મને ધમકી પણ આપતા હોય છે અને રૂબરૂ મુલાકાત લે અને મને એમ પણ કહેતા હોય છે કે સંજયભાઈ થોડુંક ધ્યાન રાખજો. અને ઘણા લોકો એવા મને ધમકી આપતા હોય છે કે ભાઈ થોડુંક ધ્યાન રાખજો, તમે બધું તમે ઉજાગર કરો છો, અમારા કાળા ધોળા બહાર કાઢો છો. પણ આપણે એક તમને કહી દઉં, એ વ્યક્તિના નામ નથી આપણે આપવા, પણ આ વિડીયો જોઈને એને સમજાઈ જાહે, બરોબર, કે કોને કહેવા માંગુ છું મારા વાલા, બરોબર છે. એટલે તમને એવું લાગતું હોય કે આ સંજય ઉનાવા ડરી જશે, તો ના, એવું કાંઈ નથી. તમારે જે કાંઈ કાર્યવાહી કરવી હોય તો તમે કાર્યવાહી કરી શકો છો. અને હું આમદન સત્ય માટે લડતો રહીશ, ભ્રષ્ટાચાર સામે હું લડતો રહીશ, આમ જ લડતો રહીશ. મને આ ગારિયાધાર વાસીઓ જ નહીં પણ સમગ્ર ગુજરાત વાસીઓનો, આ ભારત દેશનો સમગ્ર ભાઈઓ અને બહેનોનો મને સાથ મળી રહ્યો છે. અને બસ આમને સપોર્ટ કરતા રહેજો. બધાના કાળા ધોળા બહાર લાવવાના છે. આ તો હજી ટ્રેલર છે, આ હજી શરૂઆત છે. તમને એમ લાગતું હશે કે આ ડરી જશે, ના, ચાલો તમને બતાવું, આપણે બીજી વાત, આપણે એક્સ્ટ્રા એક વિડીયો એનો બનાવશું આપણે. પહેલા તમને બતાવો, હાલો. આ બિલ્ડિંગ તમે જોઈ શકો છો મિત્રો. આપણે કેમેરામેનને કહીશું કે આ બતાવવાની બિલ્ડિંગ થોડું. જો તમે. આ કેટલી આની જર્જરિત હાલત છે તમે જોઈ શકો છો. આમાં ડોક્ટર કામ કરતા હોય, ડોક્ટરને પણ બીક લાગતી હશે, ડોક્ટરને ડર લાગતો હશે. અને તમે સામે તમે જુઓ, તમને આપણે બતાવું તમને હું, જે પશુઓને રાખવા માટે, જે જખમી પશુઓ અહીંયા લાવે તો એને રાખવા માટે જે આ જે શેડ છે, આ શેડની હાલત તમે જોઈ શકો છો મિત્રો. આવો અહીંયા, આ પશુને રાખવા માટેની જે શેડ કરવામાં આવી છે, આ શેડની હાલત તમે જુઓ કેવી હાલત છે. આમાં પશુઓને ક્યાં રાખવા, જખમી પશુઓને? આ વરસાદ, તડકો, કોઈ સુવિધા નથી. અને ઢોરને પાવા માટે પાણીનું અહીંયા કોઈ અવેડો, કોઈ સુવિધા નથી. તમે જોઈ શકો છો અહીંયા મિત્રો, જુઓ તમે, આ તમે જોઈ શકો છો. અને તમને હજુ એમ લાગતું છે કે આ જંગલ જેવું લાગતું નથી, એ ખોટું ફેંકે છે, તો હજી કેમેરામેનને કહીશ કેમેરો આમ ફેરવે. આ એમેઝોનનું જંગલ તમે જુઓ. હવે આમાં એમેઝોનનું જંગલ ટૂંકું પડે એમ છે કે નહીં મિત્રો? જુઓ તમે આ જંગલ, આ ગારિયાધારની વચ્ચો વચ્ચે છે આ દવાખાનું. આ પશુ દવાખાનું ગારિયાધારની વચ્ચે છે, પરવરી રોડે, પોલીસ સ્ટેશન બાજુમાં છે, મામલતદાર બાજુમાં છે, પંચાયત બાજુમાં છે અને સમગ્ર બધી પાર્ટીઓના કાર્યાલય આ જ રોડે આવેલા છે. તો પણ તમે આ પશુ દવાખાની હાલત તમે જોઈ શકો છો. મને એવું લાગે છે કે આપણે ઓલી ઘોડાગાડી હોય, ઘોડાગાડી, અને એ ઘોડાગાડીને ઘોડાઓને અહીંયા આડા બાંધ્યા હોય, આંખે આમ સાઈડનું કાંઈ દેખાય નહીં ને એટલા માટે. તો મને એવું લાગે છે કે આ ગારિયાધારના તમામે તમામ જવાબદારી અધિકારીઓને આપણે આંખીઓ આડા આમ કાંઈક બાંધેલું હોય, આપણે ઘોડાને બાંધેલું ને તો જ આ પરવડી રોડે આ દેખાય નહીં સરકારી દવાખાનું, આ પશુ દવાખાનું. ચલો હજી તમે એમેઝોનનું જંગલ બતાવું. અને આ કેમેરામેનને કહીશ, કેમેરામેન તમને ડર તો નથી લાગતો ને? કેમેરામેન હનીફભાઈને પૂછ્યું કે તમને ડર તો નથી લાગી રહ્યો ને?
પત્રકાર પણ છે. એટલે ડરવાનું શું હોય સંજયભાઈ, આ લોકોનું આપણે ઉઘાડા જ પાડવાનું કામ છે આપણે.
અને બીજી તો મને તો ખબર તમે શાબાશ પત્રકાર છો હનીફ બિલખિયા. અને હું તો એ માટે પૂછી રહ્યો છું કે આ એમેઝોનના જંગલમાં કદાચ એનાકોન્ડા તો નહીં હોય ને?
હોઈ શકે, હોઈ શકે, મને પણ લાગી રહ્યું છે.
ચલો તમને બતાવું.
ખૂબ સરસ સંજયભાઈ, તમારી સરાહનીય કામગીરી છે અને મને પણ ખુશી છે.
અને આ તમે જુઓ એમેઝોનનું જંગલ ગારિયાધારની વસો વસ તમને બતાવું.
જંગલની માલિક આવી ગઈ એવું જ લાગે છે, પણ કઈ જાવ સાસણગીરમાં, સાસણગીરમાં જવાની જરૂર નથી હો, પણ આપણે
આ તમે જોઈ શકો છો. અને હા, તમારે સાસણ ગીરમાં જવાની જરૂર નથી, અહીંયા તમે આવી જાઓ. હું તમામે તમામ ગારિયાધારના તમામ જવાબદારી અધિકારીઓને કહેવા માંગુ છું કે તમે જ્યારે પિકનિક કરવા જાઓ ને બહાર, તો તમારે બહાર જવાની જરૂર નથી. પિકનિક કરવા તમારે અહીંયા આવી આવવાની જરૂર છે મિત્રો.
તમે આ ગારિયાધારની જનતાને હવે મૂર્ખ અત્યાર લગી ખૂબ જ બનાવ્યા છે, પણ હવે આ ગારિયાધારની જનતા મૂર્ખ બનશે નહીં અને અમે ટોટલિંગ ગારિયાધારનો સમગ્ર કૌભાંડ અમે બહાર લાવશું. અને તમારે કાંઈ પણ કાવા દાવા કરવા હોય તમને છુટ્ટી છે, મને કોઈનો ડર નથી, કારણ કે મને જનતાનો સાથ છે, બરોબર? હા, અને તમે લોકો એવી ધમકી આપો ને મને, હવે એની વિશે મારે શું કહેવું, મને દાંત આવે છે. આવો આપણે કેમેરામેન હનીફ બિલખિયા જે શાબાશ પત્રકાર છે, એમને આપણે આ જરીક એમેઝોનનો નજારો બતાવવાની હું જરીક તમને કહું કે મને બહુ વધારે બોલતા તો નથી આવડતું મારા વાલા, પણ તમને હનીફ બિલખિયા કેમેરામેનને હું કહીશ કે એમેઝોનનું જંગલ બતાવે.
અરે આ જંગલને પશુ દવાખાનાના નામે પણ જોવો તો ખરા, ચરી ખાવાવાળા લોકો પણ રહ્યા છે આની અંદર. ખૂબ ખૂબ ધન્યવાદ સંજયભાઈ તમારો. લોકોને આપણે સત્ય બતાવશું અને 100% બતાવશું.
અને હનીફભાઈ, કેમેરામેનને કહીશ કે આ જરીક બિલ્ડિંગ બતાવો તો, આ હોસ્પિટલની બિલ્ડિંગ જ્યાં આમાં આની અંદર ડૉક્ટર કામ કરે છે, હજી હાલમાં રોજે ડૉક્ટર આવે છે.
હા ભાઈ, સાહેબ જોડે સંજયભાઈ વાત થઈ તો શું કીધું સાહેબે? આપણે સાહેબ જોડે વાત કરી હતી
હા, આપણે આ સરકારી આપણે જે આ પશુ દવાખાનું છે તેમનો જે ચાર્જ છે રાહુલભાઈનો, રાહુલભાઈને પણ આપણે એ જે સાહેબને પૂછ્યું છે આપણે ફોન કરીને કે ભાઈ અહીંયા કઈ કઈ સુવિધા છે અને કઈ કઈ સારવાર થાય છે. તો મને જાણવા મળ્યું કે અહીંયા સામાન્ય પ્રાથમિક સારવાર થાય છે, બીજી અગત્યની કોઈ પણ મહત્વપૂર્ણ સારવાર થતી નથી, બરોબર? અને જે
તો ગારિયાધારનો 52 ગામડાનો તાલુકો છે આ સંજયભાઈ, આપણે તો એની માટે પશુ માટે જવાબદારી તો હોવી જોઈએ કે નહીં? આવું મોટું પાછું જગ્યા કવડી મોટી છે એ તો જોવો તમે.
હવે આ તો બહુ જગ્યા તો બહુ મોટી છે. અને હા, મારા મિત્રોને હું થોડુંક એ પણ કહેવા માંગીશ કે કોમેન્ટ કરજો.
કમેન્ટ અવશ્ય કરજો.
અને હા, તમારે બહાર ક્યાંય જો સરવાનું ખૂટી જાય ખડ, આપણે ઘાસ, તમે બહાર તમે જતા છો તમે સારવા, તો એક સરસ મજાની જગ્યા છે આ, તમે જુઓ, આમાં પણ તમે લાવીને સારી શકો છો.
ગોચરણ જગ્યા
સારવાર ન થાય તો કાંઈ નહીં, પણ આમાં ઢોર ધરાઈ જશે એવું લાગે છે મને. તમે જુઓ, તમે આ કેમેરામેન હનીફ બિલખિયાને હું જરૂરથી કહીશ આ બતાવે સમગ્ર નજારો. જુઓ તમે
કવડી મોટી જગ્યા, વિશાળ જગ્યા છે સંજયભાઈ,
આ તમે જુઓ. અને દર્શક મિત્રોને કહીશ કે આ શું છે, આપણે જોઈએ. આપણે મને અમે પહેલી વાર અહીંયા આવ્યા છીએ, અમે બહારથી જોતા હોય છે પણ અંદર અમે પહેલી વાર આવ્યા છીએ. આપણે અહીંયા આ તમે જુઓ શું છે આ, તમે જુઓ આ જૂના બિલ્ડિંગ.
ખંડેર જેવી હાલત થઈ ગઈ છે એકદમ.
આ મિત્રો અહીંયા કોઈ પણ ગેરપ્રવૃત્તિ કરતો વ્યક્તિ અહીંયા આવીને છુપાઈ શકે છે અને અહીંયા એને કોઈ ગોતી ન શકે. આ ગારિયાધારની અંદર અહીંયા છુપાઈને રહી શકે એવી આ જગ્યા છે, એને બહાર ભાગવાની જરૂર નથી. અહીંયા કોઈ પણ સીસીટીવી કેમેરા પણ નથી. તો એનું આ જવાબદાર અધિકારીઓને હવે વિચાર કરવો પડશે કે આની કોઈ સાફ સફાઈ કરાવે અને અહીંયા કોઈ સુવિધા કરાવે. જે જખમી જે પ્રાણી આવે છે તેના માટે અહીંયા રાખવા માટે જે પાણીની આપણે રાખવા માટે અને વરસાદ તડકાથી બચવા માટે શેડ કરવામાં આવે અને એક નાનો એવો એક પાણીનો અવેડો ટાંકો કરવામાં આવે, જેથી જખમીને પ્રાણીઓને કઈ રીતે.
અને કાયમિક સુવિધા દર્દી માટે સુવિધા ઉપલબ્ધ, પશુ દર્દી જે છે, પશુ દર્દી આવતું હોય એની માટે સુવિધા ઉપલબ્ધ થાય એ વિશે તો ખાસ કહો સંજયભાઈ, કેમ કે પશુવાળા મેં જોયા છે હવે ઘણા પશુઓ રોડ માથે ગંભીર હાલતે પડ્યા હોય છે અને એને તકલીફ બહુ હોય છે, તો એ વિશે તમે કાંઈક કહી દો. ને
હા, તો એ પણ તમને હું કહીશ અને તમે આમાં કોમેન્ટ કરીને તમે જરૂર કહેશો કે તમે આ વિડીયો બનાવો છો તો તમે ગૌશાળાવાળાને કહો, એને તો કરોડો રૂપિયાનું ફાળો આવે છે. તો ત્યાં પણ હું તમને એ પણ જણાવી દઉં કે ગૌશાળામાં પણ અમે ફોન કર્યો છે કે ભાઈ તમારે બહાર જે આ પશુઓ જખમી હોય એના માટે શું સુવિધા છે. તો એના માટે લોકો તમને એ બતાવી દઉં કે ગૌશાળાવાળાને પણ એક લિમિટમાં હોય, તે પણ એક લિમિટેડ પશુઓને રાખી શકે. વધારાના એક્સ્ટ્રા હોય તો એની પાસે કોઈ એવી સુવિધા ન હોય, એને એક લિમિટમાં હાલવું પડે. અને અહીંયા તમને જે કહું આ જે
જોજો સાપ બીછું ન નીકળે. હાલો હાલો બહાર જતા રહી, અહીંયા આપણને તકલીફ પડે છે થોડીક. હવે મને પણ થોડીક આમ જી જણાવતા જાવ સંજયભાઈ, આપણે સમગ્ર જનતા જોઈ રહી છે અને આને આપણે જણાવશું લાઈવના માધ્યમથી જ તે આપણે જણાવી દઈએ એમને.
<laughs> હા,
બહાર જતા રહી જેથી કરીને આ તકલીફ ન થાય. આની અંદર કઈ મોટા મોટા જીવજંતુ પણ હોય છે.
અને હા ભાઈ, આ જો આ બહાર લાવવા માટે અમે આની અંદર ઘૂસી તો ગયા છીએ, હવે બીજા કોઈ અમને કઈ તકલીફ પહોંચાડે કે ન પહોંચાડે, પણ અહીંયા સાપ બીસું હોઈ શકે છે ને અમને થોડો એ પણ ડર છે કે આમાં જો કવડી જાય ને તો આ બધા વિડીયો જોવો છે ને બધા, આમાં જે અમુક એવા લોકો અમારા જે અમને જે અમે સત્ય ઉજાગર કરીએ છીએ તે લોકોને અમુકને મરસા લાગતા હોય છે, તો તેવા લોકો રાજી થાય. એટલે ચાલો આપણે બહાર નીકળી જઈએ.
ચાલો ચાલો.
અને મિત્રો તમને બીજી પણ એક વાત તમને કહી દઉં કે અહીંયા ખૂબ જ મસરા છે, ખૂબ જ મસરા અમને કવડી રહ્યા છે. તો આ ગારિયાધારની અંદર આવી અવાવરી જગ્યા છે, તો અહીંયાથી આ મસરા બાજુમાં જે સોસાયટી છે, આ તમે આપણે કેમેરામેનને કહીશ કે આ સોસાયટી બતાવે. અહીંયા ઘણા લોકો વીઆઈપી લોકો, ડૉક્ટરોની એવા અહીંયા રહે છે, જે ગારિયાધારનું જે ભવિષ્ય છે એવા લોકો અહીંયા રહે છે, તો એમને આ મસરા નહીં કવડતા હોય. અને મિત્રો આ નગરપાલિકા અહીંયા એવી વાતો કરતી હોય કે અમે સ્વચ્છ અભિયાન ચલાવીએ, બરોબર, તો આ નગરપાલિકાના અંડરમાં આવતું હોય તો એને હું પ્લીઝ રિક્વેસ્ટ કરી કે અહીંયા સાફ સફાઈ કરાવરાવે આ, જેથી આ ગારિયાધારની જનતાને મસરા એટલા તો ઓછા કવડે. કારણ કે અહીંયાથી મસરા આ બાજુની સોસાયટીમાં જતા હોય અને કવડતા હોય, નાના બાળકો બીમાર પડતા હોય. કારણ કે જો બીમાર પડે બાળકો તો ક્યાં જાય? હોસ્પિટલમાં. અને ત્યાં બને મોટા મોટા બિલ, તો જેની પાસે પૈસા હોય તે પ્રાઇવેટમાં જાય, જેની પાસે પૈસા ના હોય, નાનો માણસ હોય તો એ ક્યાં જાય? સરકારી હોસ્પિટલમાં. અને સરકારી હોસ્પિટલમાં ખાલી નામ માત્રની હોસ્પિટલ છે, ત્યાં કોઈ પણ જાતની કોઈ સુવિધા નથી. તમને બધાને ખબર જ છે, મેં અગાઉ વિડીયો નાખ્યો છે, તમે જોઈ લેજો સરકારી હોસ્પિટલનો, બરોબર છે. એટલે આ બધું હવે છે ને જનતાને જાગૃત થવાની જરૂર છે. મને હજી ફરી તમને કહી દઉં કે મને કોઈ પાર્ટી, કોઈ વ્યક્તિ સાથે મને કોઈ નિસ્બત નથી, મને કોઈ એની સાથે વિરોધ નથી, બરોબર. હું ફક્ત એક જ પાર્ટી માટે કામ કરું છું, જનતા અને સત્ય, બરોબર.
અને સત્ય.
એટલે જનતાને હું પ્લીઝ રિક્વેસ્ટ કરી કે આ વિડીયોને શેર કરો એવા લોકોને જે કંઈક કામ કરે. માંગુ છું, હું કોઈ પણ પાર્ટીમાં કે કોઈ પણ પર્સનલી મારે કોઈ સાથે દુશ્મની નથી. હું ફક્ત જનતા માટે લડી રહ્યો છું અને જનતા માટે કામ કરી રહ્યો છું અને ભવિષ્યમાં પણ જનતા માટે લડતો રહીશ અને જનતા માટે કામ કરતો રહીશ. મારે કોઈ રાજકારણમાં જવાનું નથી. તમને કહી દઉં બીજી વાર કે આ ભાઈને ફેમસ થવું છે અને પછી કંઈક રાજકારણમાં વહી જાહે. ના ભાઈ, રાજકારણમાં આપણે નથી જવાનું, બરોબર? ફક્ત જનતા માટે જ કામ કરવાનું છે, સેવા માટે જ કામ કરવાનું છે. આપણે હું લાવ્યો તો હું લઈ જવાના છે, બરોબર છે? આ જે કામ સારા કરીશું એ લોકો વખાણ કરશે અને મરી ગયા પછી યાદ રાખશે લોકો. એટલું જ જોઈશે, પૈસા નથી જોતા આપણે.
1962 નંબરની ગાડી પણ પડી છે અહીંયા.
હા, એ મિત્રો તમને હું કહી દઉં કે સુવિધામાં તો એક આપણે એક ગાડી છે જે કોઈ દર્દી આપણે પશુના જે માલિક ફોન કરે તો ડૉક્ટર સાહેબ આ ગાડી લઈને જઈ શકે ને તેની સારવાર કરી શકે. બાકીની કોઈ અહીં એવી કોઈ સુવિધા ઉપલબ્ધ નથી કે પશુઓને અહીંયા કોઈ લઈને આવે તો એને અહીંયા રાખવા માટે કે પાણી પીરવા માટે કે કોઈ એવી સુવિધા નથી. તો મિત્રો તમે જોયું હશે, બિલ્ડિંગ તમને બતાવી દીધું ને, જોઈ જુઓ તમે એક બિલ્ડિંગ એકવાર સમગ્ર બિલ્ડિંગ તમે બતાવી દો, આખી આખી બિલ્ડિંગ બતાવી દીજો. કેમેરામેન હનીકભાઈને આપણે કહીએ છીએ. તો ચાલો મિત્રો, તમે આ વિડીયો શેર કરજો અને ફૂલે ફૂલ સપોર્ટ કરજો. અમે આવો ને આવું સત્ય ઉજાગર કરતા રહીશું અને આપણી જે જનતાની માંગણી છે એ સર આપણે સરકાર સુધી પહોંચાડતા રહીશું. અને બસ તમે સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ કરતા રહેજો અને આ વિડીયોને શેર કરજો. અને હવે મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા.
નમસ્કાર મિત્રો, ગારિયાધારનું પશુ દવાખાનાની હાલત અતિ દયનીય હાલત છે. માલઢોરવાળા અવારનવાર ફોન કરી અને ફરિયાદો કરતા હોય છે કે પશુ દવાખાનામાં કાંઈક એવી સુવિધા ઉપલબ્ધ થાય જેથી કરીને ગારિયાધારના નાગરિકો અને 52 ગામડાનો તાલુકો જે ગણવામાં આવે છે તેને ખૂબ સારી સવલતો મળે. સરકારશ્રીને માત્ર ને માત્ર એટલી જ અપીલ કરીશું અમે.